સીતારામ બધાયની. તો હાલો અમે અટાણે ગોરહેર છે મંડપનો ખળો છે, તો અમે જઈએ. મારા માંડ ભૂરમોહીન જોઈએ આગળ છે ને કાકાની છોકરીઓ ને અમે છે એ તૈયાર થાય છે ગા થાય ગા. જો આ બોલેરામાં જવાનું છે. અમે આગળ
હે અહીંયા પૂગે ગા ગોરહેર મંડપની જગ્યા જ્યાં છે ના મંડપ મહોત્સવમાં પૂગે ગા. તો એનું એક કારણ છે, અમારે થોડુંક છે ને મોડું થઈ ગયું,
દુઃખથી બોલો,
થોડુંક છે ને મોડું થઈ ગયું, એટલે એવું છે એ મંડપ છે એ આપણે મહોત્સવ મંડપ ખડો થઈ ગયો. તો જો માણસ આખું બધું ભાગવા માંડ્યું, ટ્રાફિક ઓછી થવા માંડી મંડપ, કારણ કે ખડો થઈ ગયો એટલે ટ્રાફિક રહી નથી. જો માણસ બધું ભાગવા માંડ્યું. સાડા સાતનો ટાઈમ આપ્યો હતો, પણ હવે અમે સાડા સાત પહેલા ભેગા, પણ હવે એનો ટાઈમની બહુ કોઈને કંઈ ખબર હતી નહીં.
કેટલું દુઃખ થાય ને.
એમાં કામ દુઃખ થાય હવે તો એ થવાનું હોય તો થવાનું હોય. એવો તમને મંડપ દેખાતો હોય રામાપીરનો. આ રાખે છે
હા રાખે છે એ તો પગતા ને પગતા જ અહીંયા બધે ભાગવાનું જ છે.
પચાસ ટકા માણસ હોય છે.
સારું કઈ એટલી ભીડ ઓછી, જેવી ભગવાનની મરજી. આમાં આપણું તો કઈ હાલે ને,
સાડા સાતનો સાડા સાતનો ટાઈમ ન હોય હો,
હાથ નો હોય હો.
સાત વાગ્યાનો હોય, કારણ કે જે પ્રમાણે માણસ ભાગ્યા ને
હવે આગળ જ થયો.
હજે તો આપણે આ ગોરહેર ઢુકડા પીગા નહીં ને ત્યાં મોટરસાયકલ ચાલુ થઈ ગયું. હજે છે હો માણસ, હજે દુનિયાનો છે ભાઈ. જો મિત્રો મંડપ મહોત્સવમાં મંડપ છે રામાપીરનો, એ આપણે થઈ ગયો છે. આપણી ભાષામાં કહીએ તો ખડો મંડપ થઈ ગયો છે. જો અમારે પૂગવામાં થોડુંક મોડું થયું, હજી હામિયાને એવું ચાલુ છે.
મંડપ ખડો થેગો કામ કે તું?
ખડો થેગો ઈ વાત એ જોવે ને બહુ ખુશી થાય કે હમાઈ હાઈ ક્લાસ રૂપાર ખડો થેગો રામાપીર નો, પણ અમે છે એ જોવે ન હોય ગયા, કારણ કે અમને સાડા સાત નો ટાઈમ આપ્યો હતો. મેં ટાઈમે પૂગ્યા પણ ઈ પેલા જ છે ઈ ખોડો છે ઈ થેગો. પણ કહેવાય ને કે ભાગ વગર ભાગશાળી ન થવાય, એટલે થોડુંક મોડું થઈ ગયું, એટલે પછી થોડુંક આ પૂગ્યા તો ખડો થેગો. કઈ વાંધો નહીં, બીજું કામ.
માણસ એ દુનિયાનું છે નહીં.
માણસ તો બહુ છે, પણ આ થોડુંક દુઃખ થાય કે આપણે છે ન જોવે હઈ ગયા. બસ જયો પ્રસાદ લેવા જઈએ રામાપીર નો. જય રામાપીર તો બોલો.
હમ ચાલુ કરે. આમાં
નજીક ને જ જવાય આમાં ભીડમાં, એટલે પછી આથી છેટેથી ઉતાર લીધું.
ટ્રાફિક બહુ છે એટલે ભીડભાડમાં બહુ નથી જવું, કારણ કે માણસ હમાતું ને પગ મૂકવાની જગ્યા ને એટલું માણસ છે.
તો જો આ બધા બોલેરામ બહેન ખાવા માંડ્યા પ્રસાદ. તો હું જતો કાકો જઈએ જરા કાંટો મારવા. એ લે આ ઢીંગલિયું ભાગવા ટાણે સસ્તી આપણને આવું છે કાકા. પીયું હાટું ને તેજુ હાટું જો ઢીંગલી લીધી. આ તો ઓઈલું છે ને બોલીએ તા બોલે.
અટાણ નો મજા આવે નો, હાઈજી જ રૂપા ઋતુ ને હાઈજી જ આમ મજા આવે. તો જો અમે થંભ પાસે પૂગે ગા, ભીડ નહોતી બહુ એટલી.
કેટલા
આપણો અહીં છે ને કાકા જવાનું કે આટો મારવા જવું. તમે બધા જોયું એ પ્રમાણે વિડીયામાં કે અમે છે એ ખડાના દર્શન નથી કરે હૈગા, જી કરે હૈગા એ બધા એની સારું. અને અહીં જૂની કહેવત છે ને કે ભાગ વગર ભાગશાળી તો ન થવાય. <laughs> તો એવું છે કે આમાં ભાગ વગર ભાગશાળી તો આપણે થઈ જ ન હોય ગયા, આપણા ભાગમાં ન હોય તો અમારા ભાગમાં દર્શન કદાચ નહીં લખ્યા હોય, ખડા ખડો થયો એના તો નો દર્શન થયા. અમે બધા અમને કીધું હતું કે સાડા સાત વાગે ખડો છે એ થઈ જાહે, પણ અમે પૂગ્યા નહીં તો દસ મિનિટ, અમે હવા સાત વાગે ત્યાં પૂગે ગયા હતા, પણ ખડો છે એ દ સાત ને દસ મિનિટ ઈ થઈ ગયો હતો ખડો. પણ કંઈ વાંધો નહીં, એ દુઃખ થાય કે દર્શન ન કરે હે કે ખડો થયો એ ન જોયે હે ગયા. પણ ખુશીની વાત <coughs> ખુશીની વાત એ હે કે રામાપીરની દયાથી ગોરહેર મંડપ છે એ હાઈ ક્લાસ એકદમ ખડો થેગો અને મંડપ રેડી થેગો. હા, તો અમારા હગા પાસેથી, અમારા હગામાં છે એ હગા પાસેથી લે વિડિયા ને આ વિડિયામાં છે ને છેલ્લે ખડાનું છે એ દર્શન તમને બધા એની કરાવીએ ને અમે પણ એમાં કરીએ. <laughs> હાલો તો જય રામાપીર, બધા કોમેન્ટ બોક્સમાં લખી નાખજો જય રામાપીર, જેની ઈચ્છા થાય એ. બાકી બધા એની રામ રામ. હાલો.